નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ જોશું. તે પહેલાં મિત્રો, જો તમે નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી, જેથી દરરોજના બજાર ભાવના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ચાલો મિત્રો, શરૂઆત કરીએ. સૌપ્રથમ મિત્રો આપણે રાજકોટમાં સફેદ તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એકવીસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પચીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કપાસના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચૌદસો ને સિત્તેર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ઘઉં લોકવનના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને અઠ્યાસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને બાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ટુકડા ઘઉંની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા પાંચસો ને અઠ્ઠાણું રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છસો ને છપ્પન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા તેરસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં સફેદ જુવારના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા છસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સાતસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જાડી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે તુવેરના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એકાવન રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકવીસો ને એકવીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં ઝીણી મગફળીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચુમ્માલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બાજરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ચારસો ને ત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પાંચસો ને ચાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે સફેદ ચણાની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચૌદસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા છવ્વીસો ને વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અડદના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા અગિયારસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સત્તરસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં મગના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઢારસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે જીરુની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા ચાર હજાર ને એકસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર પાંચસો ને એકાવન રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કાળા તલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા ત્રણ હજાર એકસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર નવસો ને બાણું રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એકતાલીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ચોળીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા સોળસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા અઠ્યાવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે વરિયાળીના બજાર ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા સોળસો ને ચોસઠ રૂપિયા.
ત્યારબાદ મિત્રો આપણે એરંડાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને એક રૂપિયો અને ઊંચા ભાવ રહ્યા અગિયારસો ને ચોરાણું રૂપિયા. બાદ મિત્રો આપણે લસણના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા એકતાલીસો ને પચાસ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રચકાના બીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા આડત્રીસો ને પચાસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ચાર હજાર ને છસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં મેથીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને ચોસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે ધાણીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા તેરસો ને એંસી રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા પંદરસો ને એંસી રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાઈના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા એક હજાર ને ચાલીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને છાસઠ રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે અજમાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા સોળસો ને બત્રીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બે હજાર રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજકોટમાં સુવાના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા બારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને એક રૂપિયો. ત્યારબાદ મિત્રો આપણે ઈસબગુલની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા અઢારસો રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા ત્રેવીસો રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે દેશી વાલના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા આઠસો ને પચીસ રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા બારસો ને પાસઠ રૂપિયા. તો મિત્રો આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના તમામ પાકના બજાર ભાવ. વિડીયો મિત્રો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી દરરોજના વિડીયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. ધન્યવાદ.
You cannot tell me what I cannot say. I'm here to last, so yeah, I'm here to stay. I'll live each second like my final day. You can't take that away. Yeah.